હારીના ચલાલામાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો ચલાલામાં ભરાતી ગુર્જરી બજારમાંથી થઈ હતી ભેદરી બજારોનાની ચેઇન પેન્ડલ તસ્કરો ચોરી સોનાની ચેઇન સાથે મોબાઈલ બાઇક સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો ચલાલાના તસ્કરને પોલીસે ઝડપી પાડ્યો મહુવા તાલુકાના ખાડસર ગામનો તસ્કર સંભૂ પરમાર ઝડપાયો પોલીસ દ્વારા વધુ એક ગુનામાં સડવાયેલ છે કેમ તે અંગે તપાસ શરૂ કરી બીરો રિપોર્ટ લલિયા સાથે યોગેશ ઊંડગટ અમરેલી આ શનિવારે ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારીની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બની રહી હતી જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન તેમના સોનાની બુટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઇક પણ બરામદ કરવામાં આવેલા છે સર આથી વધારે કોઈ આરોપી હોવાની શંકા છે કે કેમ આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુચકો કાર્યક્રમની અંદર એમને બધીને પરત કરવામાં આવશે